Jhagadiaના ઉમલ્લા ખાતે તિરંગા યાત્રાનું આયોજન, મોટી સંખ્યામાં લોકો જોડાયા. હાલમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં વિવિધ સાંસ્કૃતિક અને શૈક્ષણિક કાર્યક્રમો દ્વારા હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રાનું આયોજન કરી ઉજવણી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે આજરોજ પાંચ કલાકે ધારાસભ્ય રીતેશ વસાવા તેમજ ભરૂચ જિલ્લા પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાની આગેવાનીમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. યાત્રા ઉમલ્લા ગ્રામ પંચાયતથી શરૂ થઈ હતી અને ઉમલ્લા તેમજ દુવાગપુરાના માર્ગો પરથી પસાર થઈ એપીએમસી ખાતે પહોંચી હતી, જ્યાં રાષ્ટ્રગાન સાથે યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. જેમાં ઉમલ્લાની કે આર પટેલ વિદ્યા મંદિર અને સરસ્વતી શિશુ મંદિરના વિદ્યાર્થીઓ તેમજ તમામ શાળાના શિક્ષકો અને પોલીસ જવાનો, આગેવાનો યાત્રામાં જોડાયા હતા. જેમાં ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા, પ્રકાશ દેસાઈ, ઉમલ્લા તેમજ દુવાગપુરાના સરપંચો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી હાથમાં તિરંગા દેશભક્તિમાં લીન બન્યા હતા.
ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની અંદર અમારા ઝઘડિયા વિધાનસભાના તમામ ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વીર ક્રાંતિકારી જવાનોએ જે દેશ માટે શહીદી વહોરી અને એનું આજે અમે આ બધું પરિણામ જોઈ રહ્યા છે અને જે શહીદોને યાદ કરી એની યાદગીરીમાં અમે આજે ઉમલ્લા મુકામે એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના જિલ્લા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના પ્રમુખ અને સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના પદાધિકારીઓ અને તમામ મોટી સંખ્યામાં બાળકો, નાના નાના ભૂલકાઓ અને સંગઠનના અમારા બધા જ કાર્યકર્તા ભાઈઓ મોટી સંખ્યામાં ઉઠ્યા છે. એટલે આજના દિવસે હું પંદરમી ઓગસ્ટના નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી.
આપણા ગુજરાતનું ગૌરવ એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના એક આહવાનથી હર ઘર તિરંગા યાત્રા અને હર ઘર તિરંગાની જે આહવાન કર્યું હતું, એ આહવાનને ઉપાડીને અમે ઉમલ્લા ગામે ધારાસભ્યશ્રી અને તમામ ભાજપના કાર્યકર્તાઓ, ગામના વડીલો, આજુબાજુના સરપંચો, મિત્રો અને બધા અમે તિરંગા યાત્રા કરી છે. અને એ યાત્રામાં અમે આખા ભૂલકાઓ સહિત જોડાઈને આ દેશને એક મેસેજ આપવા માંગીએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબે જે હર ઘર તિરંગા યાત્રા અને હર ઘર તિરંગાનું જે ફરમાન કર્યું છે, હરેક ઘર પર તિરંગો લહેરાય અને એ તિરંગાની આન બાન ને શાન જળવાય એ રીતે અમે આહવાન કર્યું છે. જય હિન્દ, ભારત માતા કી જય.